ભારતનું મોટા મોટું સ્કેમ, સેક્સ કાંડ ભારતનું. તમે ક્યારે આવું ફિલ્મ પણ નહીં જોયું હોય કે 200 સ્ત્રીઓ સાથે યૌન સંબંધ રાખ્યા હોય અને એની પેન ડ્રાઈવ વાયરલ થઈ ગઈ હોય, આવું એક તમે ફિલ્મ પણ નહીં જોયું હોય. એક સત્ય ઘટના યાદ રાખજો મિત્રો. ભારતનું મોટા મોટું સ્કેમ સેક્સ રેકેટનું, એ પણ કોણે કર્યું? એક નેતાના દીકરાના દીકરાએ. કયા નેતાના દીકરાએ? એક સમયના ભારતના વડાપ્રધાન રહી ગયેલા દેવગૌડાના પુત્રના પુત્રે. મોટા મોટું એક સેક્સ રેકેટ કર્ણાટકમાંથી એક બહાર આવ્યું છે. પ્રજ્વલ રેવન્ના સર્ચ મારો એટલે મોટા મોટું સ્કેમ થઈને એક સેક્સ રેકેટ એનું બહાર આવે. 2000થી વધારે પેન ડ્રાઈવ કર્ણાટકની અંદર ફરતી થઈ ગઈ અને 200થી વધારે સ્ત્રીઓ સાથે યૌન સંબંધ રાખ્યા. ઉંમરની મર્યાદા નથી આની અંદર. ઘણી બધી અલગ અલગ ઉંમરની મહિલાઓ સાથે બળાત્કાર કર્યા, એનો યુઝ કર્યો છે, મિસયુઝ કર્યો છે કર્ણાટકની અંદર, જેડીએસની અંદર, પાર્ટીની અંદર આ વ્યક્તિએ. એની માટે થઈને અલગ અલગ ઘણા બધા વિડીયો વાયરલ થયા. આ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીના એનડીએ ગઠબંધન સાથે જોડાયેલા છે. JDS, Janata Dal secular party, Karnataka, કર્ણાટકની જે પાર્ટી હોય છે નરેન્દ્ર મોદીભાઈ સાથે ગઠબંધન હોય છે એનડીએનું, 400 પારના નારા સાથે. પેનડ્રાઈવ વાયરલ થઈ, અલગ અલગ વિડીયો બધા લોકોએ જોયો, અલગ અલગ પાર્ટીઓને ખબર પડી. દોઢ બે મહિનાથી આ બધી ખીચડી રંધાતી હતી. જેવી રીતના આપણો રાષ્ટ્રીય ખોરાક ખીચડી છે, એવી રીતના જ આ કર્ણાટકની અંદર બધી ખીચડી રંધાતી હતી આ લોકસભાની ચૂંટણી દરમિયાન. છતાં પણ નરેન્દ્ર મોદી ઘણા બધા રેકોર્ડ કરે, યાદ રાખજો મિત્રો. ખૂબ બધા રેકોર્ડ, મોટા મોટા વર્લ્ડમાં ડંકામાં નામ, વિશ્વના નેતા, આપણા ભારતના વડાપ્રધાન વિશ્વ નેતા, યાદ રાખજો. જે વિશ્વમાં નેતાઓનું નામ છે વડાપ્રધાનનું, જે નરેન્દ્ર મોદીનું, એણે આ વ્યક્તિ માટે ત્યાં જઈને મત માંગ્યા. ત્યાં કર્ણાટકની સભાની અંદર દેવેગૌડાના પુત્રના પુત્ર પ્રજ્વલ રેવન્નાને બાજુમાં રાખી અને મત માંગ્યા. આ એક કમળ અમારે ત્યાં સંસદની અંદર મોકલો, એવી રીતના નરેન્દ્ર મોદીએ પ્રચાર કર્યો. એ બળાત્કારી વ્યક્તિ માટે નરેન્દ્ર મોદીએ મત માંગ્યા હતા. અત્યારે હાલમાં તે વ્યક્તિ ભાગીને જર્મની ભાગી ગયા છે, ભાગેડું થઈ ગયા છે. વાત એટલે કરી મિત્રો, યાદ રાખજો, વડાપ્રધાનના દરજ્જાના વ્યક્તિ આ તો નરેન્દ્ર મોદી, ખૂબ મોટું નામ, વિશ્વમાં ખૂબ મોટું નામ, ઘણા બધા ઇતિહાસ બનાવે, કોરોનામાં ઇતિહાસ બનાવે, તો દરેકમાં ઇતિહાસ બનાવે, થાળી વગાડવામાં ઇતિહાસ, ગમે ત્યાં ઇતિહાસ હોય. વાહ નરેન્દ્રભાઈ વાહ આપણા કરતા વડાપ્રધાન એટલે વડાપ્રધાન. આ વડાપ્રધાનને એટલી તો ખબર રહેવી જોઈએ કે આ એક વ્યક્તિ બળાત્કારી વ્યક્તિ જે છે પરિવારવાદમાંથી આવે છે, એની માટે મારે મત માંગવા જવા કે ન જવા. છતાં એને ખબર હતી તો પણ એની માટે મત માંગવા ગયા કર્ણાટકની અંદર આ વ્યક્તિ માટે.
નરેન્દ્રભાઈ જાહેર સભાની અંદર આ વ્યક્તિ માટે મત માંગે છે અને એક કમળ અમને સંસદમાં મોકલાવો. આ યોગ્ય છે કે નથી? ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એક ઊંડો વિચાર કરો, યાદ રાખજો મિત્રો. આપણા શહેરની અંદર, આપણા ગામની અંદર, કોઈ પણ ગામ તમે લઈ લો, એના બળાત્કાર કર્યો, અપરાધી હોય, એની માટે કોઈ આપણે મત માંગવા જઈએ? આનાથી અપરાધીકરણ વધે. આ એનડીએનું એક કમળ ઉડીને જર્મની વી ગયું છે ને સંસદની અંદર 70% અપરાધીઓ બેઠા છે હાલમાં પણ. એટલે આ કમળ જીતીને પાછું આવશે એટલે અપરાધીકરણ વધશે કે નહીં વધે? ભારતના સંસદની અંદર યાદ રાખજો મિત્રો, અપરાધીકરણ વધ્યું છે 10 વર્ષની અંદર. અપરાધીઓ જ એકલા બેઠા છે. કેટલા બધા અલગ અલગ બધા ગુના કરેલા, બળાત્કારના, ખનન માફિયાઓના, ડોનના, બધા ત્યાં સંસદની અંદર બેઠા છે. 10 વર્ષની અંદર અપરાધીકરણ વધ્યું, ઘટ્યું નથી. 10 વર્ષની અંદર પરિવારવાદ વધ્યો છે, યાદ રાખજો. તો જ આ પરિવાર માટે નરેન્દ્રભાઈ મોદી, દેવગૌડા એના પુત્રના પુત્રની વચ્ચે જઈ આ મત માંગે એની માટે કે આને લોકસભા સીટ ઉપરથી જીતાડો, અમારો મોટા મોટું કમળ છે, એક કમળ તમે આપો અમને, એનડીએમાં 400માં જોડો, એ રીતના મત માંગ્યા. એનું નામ લઈને મત માંગ્યા. પ્રજ્વલ રેવન્નાને મત આપો, નરેન્દ્રભાઈ મોદીએ મત માંગ્યા. મોટા મોટું ભારતનું સ્કેમ સેક્સ રેકેટનું, ઘણા બધા પિક્ચર જોયા છે આવી સ્ટોરીની ઉપર. 200 સ્ત્રીઓ મહિલાઓ સાથે યૌન સંબંધ કરે, ઉંમરની મર્યાદા નથી, અને આ બધું લીકેજ ફૂટે છે. અને 2000 જેટલી પેન ડ્રાઈવ આખા કર્ણાટકની અંદર ફરે છે, અલગ અલગ જગ્યા ઉપર, સરકારી સંસ્થાઓની અંદર, બસ સ્ટોપ ઉપર, અલગ અલગ બધી ન્યૂઝ ચેનલની અંદર લોકોની પાસે આવે છે અને લોકો 2000 જેટલા વિડીયો ચેક કરીને જોવે છે. આ બધી સ્ત્રીઓ હશે એની શું દશા થઈ છે રાખજો. કોણ આગળ આવશે આની ઉપર, કોણ કેસ કરશે, કોણ ન્યાય આપશે આને? શું ત્યાંની સરકારને ખબર નહોતી કે આ મોટું સેક્સ રેકેટ થઈ રહ્યું છે? કેટલા બધા મળેલા હશે. એટલે મિત્રો જાગો, યાદ રાખજો મિત્રો. એકલા નરેન્દ્રભાઈ મોદી રેકોર્ડ જો કરતા હોય ને તો આ મોટા મોટો રેકોર્ડ કહેવાય, યાદ રાખજો એની માટે. આ મુદ્દો કદાચ ગુજરાતની અંદર નરેન્દ્રભાઈ મોદીને પૂછવો જોઈએ કે પરિવારવાદને બઢાવો કોણ આપી રહ્યા છે, આગળ કોણ કરી રહ્યું છે અને અપરાધીઓને કોણ મોટા કરી રહ્યું છે. 10 વર્ષની અંદર 70% લોકો અપરાધીઓ સંસદની અંદર બેઠા છે. આવનારા સમયની અંદર આ 400ની અંદર કેટલા બધા અપરાધીઓ આવશે? આ કોણ મોકલે છે? આપણે જ મોકલીએ છીએ. જો વાહ વાહ કરી કરીને જ્ઞાતિ જાતિ અને ધર્મના નામ ઉપર આ લોકો ત્યાં બેસે છે અને આવા બધા ખરાબ ધંધાઓ વાંચીને, યાદ રાખજો મિત્રો. અપરાધીકરણ વધતું જશે તો યાદ રાખજો આપણા દેશને નુકસાન છે. નરેન્દ્ર મોદીની વાહ વાહ થાય એની પોતાની લાયકાત છે, પોતામાં આર્ટ છે કે વર્લ્ડ લેવલ અમારે છવાઈ જવું, યાદ રાખજો મિત્રો. કે આપણો દેશ યાદ રાખજો આ બધા ગુનામાંથી નાબૂદ થશે, યાદ રાખજો. કે આજે મહિલાઓ સાથે જે અપરાધ કર્યા, ભારતનો નંબર 1 સ્કેમ કહેવાય સેક્સ કાંડ. અપરાધોમાંથી અપરાધીઓ બધા સંસદની અંદર બેસશે, આ બધા અપરાધો બેસશે ત્યાં. ભારતની તમે સંસદ તમે જોઈ લો કેટલા અપરાધીઓ ત્યાં બેઠા છે.
વિધાનસભા તમે જોઈ લો, કેટલા બધા અપરાધીઓ છે, બધા દબંગો બધા બેઠા છે. તમે નીચે આવો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકા, બધા 30 માર ખાવ, બસ મારો વટ મારું ચાલે. કેટલો બધો ભ્રષ્ટાચાર થતો હશે યાદ રાખજો મિત્રો. અને આપણે જ મોટો કરી યાદ રાખજો, પરિવારવાદ, જ્ઞાતિ, જાતિ અને ધર્મ નામ ઉપર. નરેન્દ્રભાઈ મોદી આવે ત્યારે કે પૂછજો અને કે અપરાધીકરણ ક્યારે ઓછું થશે, કે આ બધા બળાત્કારીઓ, બધા અપરાધીઓ બધા છે અને ક્યાંથી બધું પ્રોત્સાહન મળે છે. પ્લીઝ મિત્રો, ઉઠો, જાગો અને એક વખત વિચારો. ભારતમાં ઘણા બધા સ્કેમ છે, આપણને બતાવતા નથી. એનું કારણ એક જ છે, યાદ રાખજો મિત્રો, આપને બ્રેન કરી દેવામાં આવ્યા છે. રોજ વોટ્સઅપની અંદર આપણે અલગ અલગ બધા વિડીયો જોઈએ છીએ અને આપણે એ જ સાચું માની લઈએ છીએ, પણ ખરેખર ભારતની અંદર શું થઈ રહ્યું છે એની વિશે ચિંતા કરવાની એક જરૂર છે. શું કામ? આવનારી પેઢી માટે. આપણે હશું કે ન હશું ખબર નથી, પણ આપણી આવનારી પેઢી ગુલામ ન બની યાદ રાખજો મિત્રો. આપણે ક્યારેય ગુલામ બનવાના નથી, પણ જો અપરાધીકરણ જો સંસદની અંદર દરેક જગ્યાએ વધી જશે યાદ રાખજો, 400 પારની સાથે આ લોકો ગુલામ બનાવશે આવનારી પેઢીઓને, યાદ રાખજો. હંટર મારીને કામ કરાવશે. દરેક જગ્યાએ આ લોકોનો કબજો છે યાદ રાખજો, પૂંજીપતિઓ સાથે. આ બધા મુદ્દાઓ ખરેખર ટોપ ઉપર હોવા જોઈએ ચૂંટણીની અંદર, પણ આ બધા મુદ્દાઓ દટાઈ જાય છે. ન્યૂઝ ચેનલ પણ એક બે દી બતાડશે અને પછી આ સેક્સ કાંડને કદાચ ભૂલી જશે. એક મોટો અપરાધ છે યાદ રાખજો મિત્રો. ને ખાસ કરીને રાખજો મિત્રો, આ એક જગ્યાએ નથી, કર્ણાટકની વાત નથી. ભારતની અંદર ઘણી બધી પાર્ટીઓ છે, ઘણી બધી મહિલાઓ કાર્યકર્તા છે. શું એમને શોષણ થતું હશે કે નહીં થતું હોય, એક પ્રશ્ન છે આ તો પૂછવા જાઓ. આ એક કર્ણાટકની વાત નથી, 200 સ્ત્રીઓ સાથે આ એક વ્યક્તિ અલગ અલગ બધા વિડીયો વાયરલ થાય, જઈ ન શકાય એવા બધા વિડીયો યાદ રાખજો મિત્રો. આવું બધું થઈ રહ્યું છે ભારતભરની અંદર. એક વખત વિચારો, ભારતીય જનતા પાર્ટીની સાથે મળેલા લોકો બેઠો, નવયુવાનો વિચારો એક વખત. આપણા જે વડાપ્રધાન છે આપણા દેશને મોટો કરી રહ્યા છે કે પોતાની વ્યક્તિને મોટો કરી રહ્યા છે? એક વખત તમે વિચારો. આપણો દેશ મોટો થઈ રહ્યો મિત્રો, ફક્ત વ્યક્તિ મોટો થઈ રહ્યો છે. દરેક તમે ઇતિહાસ તમે જોઈ લેજો પાના ખોલીને, વ્યક્તિ મોટા થયા છે, દેશ ક્યારેય મોટો નહીં થયો હોય. જો દેશ મોટો બની જાય ને તો મિત્રો અમેરિકાની જેમ મહાસત્તા થઈ જાય. એટલે આપણે મહાસત્તા તરફ જવાનું છે. આપણે જે વ્યક્તિવાદ કરીએ છીએ એટલે આ બધા અપરાધીઓ મોટા થાય છે. એટલે 400 પારની અંદર એક ભાગી ગયો છે ભગોડો જર્મની, અને બે બધા અહીંયા જીતી ગયા છે બિનહરીફ. હવે ગોતવાના કેટલા યાદ રાખજો, કેટલા અપરાધી આપણે ગોતશું કે 400 પારની અંદર સંસદની અંદર આપણે પહોંચાડશું. 70% તો હતા, કદાચ 99.9% થઈ જાય તો આપણે ખબર નહીં અપરાધીઓ સંસદની અંદર. આ આપણું ભારતનું ભવિષ્ય. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિચારો જેવો પ્રશ્ન છે કે તમારા ગામની અંદર, તમારા શહેરની અંદર, તમારા રાજ્યની અંદર તમે જ્યાં હોય ત્યાં તમારા ગામમાં આવા અપરાધીઓ ઊભા રહ્યા હોય, ગામમાં બળાત્કાર 2-3 કર્યા હોય, અપરાધ કર્યો હોય, તો તમે એની માટે મત માંગવા જાઓ કે ન જાઓ? આ મોટા મોટો પ્રશ્ન. એક વખત વિચારજો તો નરેન્દ્રભાઈ મોદી આ વ્યક્તિ માટે મત માંગવા જવાય કે ન જવાય? આભાર. જય સિયારામ.